હવે આજે આપણે વાત કરવાના છીએ મધ્યકાલીન સાહિત્યકાર વિશે, જેમાં ત્રીજા સાહિત્યકાર વિશે આપણે જોવાનું છે. એનું નામ છે ભાલણ. પણ એમનું જે મૂળ નામ છે એ આપણે જોઈએ તો ભાલણનું મૂળ મૂળ નામ છે પુરુષોત્તમ દાસ. આ યાદ રાખજો. ત્યાર પછી પુરુષોત્તમ દાસ એટલે કે એનો જન્મ છે ક્યારે થયો હતો? તો કે ચૌદસો ને ઓગણસાઠમાં પાટણમાં. એમનું મૃત્યુ છે એ પંદરસો ને ચૌદની સાલમાં એમનું મૃત્યુ થયેલું હતું. હવે ભાલણ એટલે કે પુરુષોત્તમ દાસના ગુરુ કોણ હતા? તો એક તો શ્રીપાદ અને બીજા ગુરુ છે એ તમારે કમેન્ટમાં કહેવાના છે કે એમના બીજા ગુરુનું નામ છે એ શું હતું. ત્યાર પછી એમની ઓળખ, તો કે ભાલણ જે છે એને આખ્યાનના પિતા કહે છે, આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. આની જ્ઞાતિ છે કઈ હતી? તો ભાલણની જે જ્ઞાતિ છે એ હતી મોઢ બ્રાહ્મણ. ત્યાર પછી એમની અટક શું હતી? તો એમની અટક હતી ત્રવાડી. અને વિખ્યાત એટલે કે એમનું શું વિખ્યાત છે? તો કે એક તો આખ્યાન અને તો બીજું ભાલણના પદ, આ બંને વસ્તુ એની વિખ્યાત છે. ત્યાર પછી નેક્સ્ટ રીલમાં આપણે બીજા સાહિત્યકાર વિશે જોશું, એટલે મને ફટાફટથી ફોલો કરજો. Thank you.